જે દેશમાં, હું તો ઘણી વખત કહ્યા કે જે દેશમાં તમે હું રહીએ છીએ ને એ દેશની સંસ્કૃતિની તમને મને ખબર નથી. અને એમાં આપણો દોષ નથી, આપણે પાશ્ચાત્ય તરફ જઈ રહ્યા છીએ. આપણે બધું બહારનું જ ગમે છે. તકલીફ એ છે, આપણે બહારે જવું છે, ઓલા બહારે જેટલા છે ને અહીંયા આવવું છે અને ગૂંચવાનું છે ન્યા કે જેને બહારે જવું છે ને બહારે જઈ શકતા ને ઓને અહીંયા આવું અહીંયા આવી શકતા નથી. છતાં હવે તો એ લોકો અહીંયા આવવા માંડ્યા છે. એને ખબર પડી ગઈ કે ભારત વર્ષ શું છે, એની સંસ્કૃતિ શું છે, એની પરંપરા શું છે, એને ખબર પડી ગઈ. અને આપણે ત્યાં જવું છે. આપણી જે ઇન્ડિયન આર્ટ છે એનું નામ છે કલારી પાયતુ. આપણી ઇન્ડિયન આર્ટ છે, ઓલિમ્પિકની અંદર પણ એને સ્થાન મળી ગયું છે. અને હું એ દીકરીઓને બધાને સશક્ત કરવા સશક્ત કરવા માંગુ છું. પહેલા તો સેલ્ફ ડિફેન્સ જરૂરી છે, પહેલા તો આત્મ સ્વ આત્મરક્ષા, પહેલા તો બચવું કેમ એ જરૂરી છે, એટક તો પછી. તો આ જે પ્રથા જે છે, આ શિક્ષણ પ્રથા છે, આ ધ્યાન દઈને આ શિક્ષણનો એક પાર્ટ છે, આ ભાગ છે. તો અત્યારે થતું જ નથી ક્યાંય. આ એટલે સમસ્યા થઈ જ બધી. અને ભણવામાં શું આવે છે? અકબર ને બાબર. આમાં કલ્યાણ કેમ થાય? આ એટલે ક્યાંક દીકરી ફસાઈ જાય છે. આ કેરલા સ્ટોરી જેવા પિક્ચરને એટલે જ બનાવવા પડે છે, એટલે જ આવી ઘટનાઓ બને છે, એટલે ડોક્યુમેન્ટરી બનાવવી પડે છે. શું કામ બનાવવી પડે? આ રિયલ સ્ટોરી છે. આ એટલે ક્યાંક આવું ન થાય, આપણી દીકરીઓ ક્યાંક ફસાઈ ન જાય. અને હું તો એટલે કહું, કથા એટલા માટે જરૂરી છે. આ આ ફસાઈ ન જવાય એટલા માટે. આ જોયું છે પિક્ચર? તમે દીકરીઓ પિક્ચર જોયું છે? હું તમને ચારેયને કહું છું, જોયું છે? હે માતાજી? શું શીખા એમાંથી? આ જોયું તો શું શીખા તમે એમાંથી? જો આપણી જે દીકરી જે છે, ધ્યાન દેના, આપણી હિન્દુની દીકરી છે, અને એ દીકરી ને ખબર જ નથી રામ કોણ છે, કારણ કે કથામાં જ નથી ગઈ. એ તો ટાઈમ પાસ છે, એ તો બુઢે લોગ સુનતે હૈ. અરે એવું નથી, એ બુઢે લોકો કે લીએ નહીં હૈ, એ હમારે લીએ હૈ. બુઢે લોકો આ એના માટે નથી. આ હવે એ તો અમે શેરડીનો હાઠો ચીચોડામાં જાય પછી છોટા જ વધે, એનું મારે અમે કામે નથી. એટલે કામે અહીંયા આવજો, ના નથી, એ તો પેલા આવજો, પણ વાત એ છે પછી છોટા વધે પછી શું હોય એમાં? રસ તો હવે રહ્યો નથી. એ તો પછી હવે ક્યાં જાય છે? છોટા ક્યાં જાય? આ તો એની જરૂર છે, જે હાટો રસકસથી ભરેલો એની જરૂર છે, કારણ કે એ ભારતનું ભાવિ છે સાહેબ, એ ભારતનું ભવિષ્ય છે, એ નિર્માણ કરી શકશે આવનારા સમયમાં, એ ભારતની રક્ષા કરી શકશે, એ ભારત વર્ષને એ કામ આવી શકશે. બાકી બાકી જે કાંઠે આવીને ઊભા છે હવે એને ભજન જ કરવાનું છે, જરૂર એને છે.
પરિણામ દેખો શું થયું. એ એ એ એ જે વિધર્મી જે છે એનો બ્રેન વોશ. હું રામની ઉપાસક, કોણ રામ? अच्छा वही राम जो अपनी पत्नी की भी रक्षा न कर सके, ऐसा भगवान हो सकता है? બોલે કે બાત તો સચ છે. જે પોતાની પત્નીની રક્ષા ન કરી શકે એ શું તમારી રક્ષા કરશે? બોલે કે વાત તો સાચી છે. આવો ભગવાન હોય? માની લીધું. કેમ કે એને ખબર નથી રામ તત્વ. આ રામ કથાને સાંભળી જ નથી. તો આ કથા સાંભળી તો ખબર હોય ને રામ કોણ છે. હવે મોડર્ન લાઈફમાં જ વ્યસ્ત છે, પાર્લરમાં જ વ્યસ્ત છે, સ્કૂટી લઈને નીકળી જવામાં જ વ્યસ્ત છે, હા, દેહર્થામાં વ્યસ્ત છે, મોડર્ન લાઈફમાં વ્યસ્ત, ક્યાંથી ખબર હોય? પછી ક્યાંક શિકાર બની જતી હોય. राम को सुना ही नहीं, राम को कथा ही सुनी नहीं, फिर क्या? बात सच मान ली। હા, વાત સાચી છે, આવો ભગવાન નો હોય, આવું માની લીધું. તો ઓલી બીજી હતી કે નહીં નહીં નહીં, मैं तो मैं तो शिव की उपासक हूं। अच्छा, शिव की उपासक हो तुम, तो कौन शिव? वही शिव जो उनकी पत्नी तो दक्ष के यज्ञ के पिता के यज्ञ में ही वो समाविष्ट हो गई, वो भी अपनी पत्नी की रक्षा न कर सका। और इतना ही नहीं, वो पागल हो चुके। આવા ભગવાન હોય જે પત્નીના પ્રેમમાં પાગલ થઈ જાય ગયા પછી, આવા ભગવાન હોય? એને સાચું માની લીધું. તો ત્રીજી હતી, એક બાકી રહી ગઈ, मैं तो कृष्ण की उपासक हूं। અચ્છા, કૃષ્ણ નહીં, કોણ કૃષ્ણ? એ કૃષ્ણ જે ગોપીઓ સાથે મધુવનમાં રાસ લે, તેને સોળ હજાર એકસો ને આઠ પટરાણી, આવો ભગવાન હોય? देखो, ऐसा भगवान थोड़ी होते हैं। सच मान लिया, क्योंकि उनसे कृष्ण को पढ़ा ही नहीं, कृष्ण को सुना ही नहीं, उनको पता ही नहीं कृष्ण तत्व क्या है आखिर, ये लीला आखिर क्या है, इसे समाज को क्या संदेश मिल रहा है, એને ખબર જ નથી. આ બધું સાચું માની લીધું. પછી એને કીધું કે ભગવાન આ કોઈ નથી, દેખો ભગવાન એ નથી, ભગવાન કોણ છે હું તમને કહીશ, એ કોણ રક્ષા કરવા માટે મોકલે છે હું તમને કહીશ. પછી આખું એક ષડયંત્ર બનાવે છે માર્કેટની અંદર, એ પોતાના જ એ પોતાના એ એ એ વિધર્મીઓને એ મોકલે છે અને એ લોકો આવે અને પરેશાન કરે છે. અને પછી ત્યારે એ પોતે આવી અને એને ચુંગાલમાંથી છોડાવે છે. પછી એમ કે દેખો, તમારા રામ આવ્યા, તમારા કૃષ્ણ આવ્યા, તમારા મહાદેવ આવ્યા, દેખો એને મને નથી મોકલી, મને તો મારા ભગવાને મોકલી. એના જે હોય, મારી વાતમાં નથી જવું, આ ટેલિકાસ્ટ બધું ચાલુ, મને એને મોકલી છે. આવ્યા તમારા ભગવાન રક્ષા કરવા માટે? ઓલી દીકરી તને તને દીકરી સાચું માની લીધું, વાત તો સાચી છે, આપણા ભગવાન તો ક્યાંય નથી એવા, આ તો એના ભગવાને મને મોકલી. અને પછી કીધું હવે તો માનશો ને, તો હવે શું કરવું છે? કન્વર્ટ થવું છે? કન્વર્ટ યહી તો કરના થા. અને પછી તો ખબર હતી કે શું થવાનું છે, અને આપણને પણ ખબર હતી કે એનો અંજામ શું છે.
આ વાત એટલા માટે જરૂરી છે. હવેનો સમય પરિપક્વ થઈ ગયો છે. એક ગુરુકુળ, એક કક્ષાનું નિર્માણ કરવા જઈ રહ્યા છે, જેમની અંદર માત્ર શાસ્ત્ર નહીં પણ શસ્ત્ર વિદ્યા પણ હશે. અને મારે એવા દીકરા અને દીકરીઓ તૈયાર કરવા છે. બે સંકુલ અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે અને એવી વ્યવસ્થા કરવાની ઈચ્છા છે કે એમની અંદર સંપૂર્ણ અભ્યાસ અને એવા વિદ્યાર્થીઓ ને તૈયાર કરવા છે જે વિશ્વના કોઈ પણ ખૂણામાં જાય તો પાછા ન પડે સાહેબ. અને અમે તો એડિશનલી એ લેંગ્વેજ પણ એડ કરવાની એ વ્યવસ્થા, એ માત્ર ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, સંસ્કૃત નહીં, પણ એડિશનલી બીજી લેંગ્વેજ પણ, જર્મન, ફ્રાન્સ અને સ્પેનિશ, કારણ કે ગ્લોબલ ગ્લોબલી વિશ્વ લેવલે, વિશ્વ ફલક પર એ એ ક્રાંતિ કરી શકે, કારણ કે ભાષા મહત્વની છે. તો ભાષા સમજી શકશે તો જાગૃતિ આવશે, તો ખબર પડશે હિન્દુ ધર્મ શું છે, સનાતન ધર્મ શું છે, તો ખબર પડશે. એ સનાતન ધર્મને ગેહે ગેહે, જને જને સુધી પહોંચાડવા માટે પેલા ભાષા એ જરૂરી છે. એટલે બધી ભાષામાં નિપુણ બને, ટેકનિકલી રીતે, પ્રેક્ટિકલી અને થિયરી એ બંને રીતે એ એ પ્રોપર આ વ્યવસ્થા આવનારા સમયમાં કરવા જઈ રહ્યા છે. મારો કહેવાનો ભાવ એ કે હવે સમય પરિપક્વ થઈ ગયો છે. હવે વધારે તમારી મારી પાસે સમય નથી.